હું જ પેલા તાર ઘરે ગઈ હતી, કાળો કાગડોય નહોતો તારા ઘરે. પછી હું ફટાફટ આવી અહીંયા, મને ખબર જ હતી કે આ ડોશી અહીંયા હશે, તો અહીંયા ફટાફટ હું આવી. ડોશી મને કેમ છે હે Gogdi? કાંઈ હેરાન નહીં ડોશી, મને પકડ પાનાથી જડબું કરી દીધું ફીટ, મોઢું સોટાડી દીધું છે ને પાટો બાંધ્યો છે, બાકી કાંઈ વાંધો નહીં. ડોશમાં દુખે છે તમને હવે? નહીં હો, મને કાંઈ દુખતું નથી ને બધું સારું છે હવે. ડોશીમાં તમને કાંઈ શરમ આવે છે કે નહીં? ગળું કાપી નાખ્યું ને પછી મોઢું રિપેરિંગમાં બે દી પડ્યું રહ્યું ને ધડ આયા ને મોઢું ન્યા, આવા ન કરતી ના હોય તો પતંગ લૂંટીને ક્યાં તમારે હવે મહણિયા મરવું છે? મને બહુ શોખ થાય Gogdi, મને એમ થાય પતંગો લૂંટવાની કેવી મજા આવે. એટલે શોખના દીકરા હવે કોઈ દી પતંગો લૂંટવા ગયા છો ને તો મારી નાખો, ઠાયર પતાવી દઉં. જોવો તમે. અને હું ઈ પૂછવા આવી હતી તમને, તમારે શું ખાવું છે, મજા નથી એટલે મેં ઝીણકીને કીધું અને મેં કીધું ડોશી મને પૂછતા આવી તે મારા હાહુ કે મારે આવવું છે ખબર કાઢવા, શીબરી માસી કે મારે આવવું છે, તો તમારે શું ખાવું એ કયો, હાલો ફટાફટ બોલો. થોડોક છે ને ચોખા ઘીનો શેરો બનાવી દેજે Gogdi, શેરો ખાવાનું બહુ મન થયું છે. હા તે વાંધો નહીં, હાલો ચોખા ઘીનો શેરો હું બનાવતી આવું ને બીજું તમે આ તમારા ઓલામાં શું સડે છે હે ડોશમાં, એમાં શું તમે બનાવ્યું? Gogdi બટા મેં એમાં કાંઈ બનાવ્યું નથી, જનાવરું એમ કેતું હતું કે હું ભાત વઘારી નાખું, તે જનાવરાએ કાંઈક બનાવ્યું છે અંદર, ગમે ઈ બનાવ્યું. હું જનાવરું તે બનાવ્યું બટા? વઘારેલા ભાત બનાવ્યા છે બટેટા ને એવું નાખી. Gogdi માસી ખાતા જાજો હો તમે બધાય મારા હાથના ભાત. હા તે ડોશીમાં ઘડીક ખમો, જનાવરાએ ભાત બનાવ્યા ની ખાતા જઈને પછી તમને ચોખા ઘીનો શેરો બનાવી દઉં અને પછી અમે હું તમને દઈ જાશ ને. એક કામ કરો ને ડોશીમાં, ન્યા હાલો ને. નહીં હો, મને ન્યા મુંજારો થાય, મને તારા ઘરે ગમતું જ નથી, મને મારું આ ઝૂંપડું બરોબર છે, મને અહીં હુવા દે, હું આઈને પડી રહેશ, એક ઓલો બ્લેન્કેટ ઓઢાડતી જાજે મને જાન થઈ.
Gogdi બેન, લાય હું શેરો બનાવતી આવું.
નહીં, તું ન બનાવવા જાતી, તને કેમ શેરો બનાવતા આવડે ને ડોશી ખાશે નહીં બાપા, રેવા દે, તું ન બનાવતી હો મારા બાપ, તને પગે લાગુ.
સારું, મને બહુ આવડતું નથી ને મને કાંઈ બહુ સીંધેટ નહીં. શીબરી માસી કેમ Gogdi બેન બનાવી દે શેરો, એને મોકલ.
નહીં હો, મારે શીબરી માસી નાથનો શેરો બેરો કાંઈ ખાવાનું થતું જ નથી, શીબરી હાવ ગોબરીના પેટની છે, મને એના હાથનું ન ભાવે, એને મોકલતી નહીં, નકર હું નહીં ખાવ. Gogdi તું બનાવી દે ને તો જ તે, નકર હું નહીં ખાવ બેટા. એ હા, હવે વાગ્યું છે ને મોઢું માઇન્ડ ફિટ કર્યું છે ને બધું રિપેરિંગ કર્યું છે ને મૂંગા મરો ને હું બનાવી આવીશ. મૂંગા મરો, બોલતી નાની કાંઈ, હુઈ જાવ ઘડીક. મારા ઘરવાળાનો ફોન આવ્યો. Gogdi, હા બોલો ને, કેમ ઘરે આવ્યા તમે અત્યારે હાલના? કાંઈ નહીં, આ ગોગડીના ગઢા હાહુ ડોક કપાઈ ગઈ હતી ને તો મને ખબર પડી ને તો મેં લાઈ ખબર કાઢી આવું. હા ના ના, કાલ તો આવી હતી ખબર કાઢવા, પણ ડોશી મને ડોકું નહોતું, એ રિપેરિંગમાં દીધું હતું ને તો આજ ઈ ઘરે વહી આવ્યા છે ને ડોકું ફિટ કરી દીધું છે, તો મેં ગોગડીને કીધું, મેં તો હું આવું છું ખબર કાઢવા, કે હાલો હું હમણાં આવું છું ઘરે 2-3 મિનિટમાં હો.
એ Gogdi, એક વાત તને કહી દઉં, તું અહીંયા આવી ને તો ભલે આય, પણ શીબરી નહીં નો લાવતી હો તું. મારે એનું જડબું જોવું જ નથી ડોળાળીનું. મૂંગીના મરો ને શીબરી માસી રોતા તા, તમારું મોઢું કપાઈ ગયું ને રિપેરિંગમાં દીધું ને તે શીબરી માસી કેટલો જીવ બળતો હતો. હું એટલી બધી દાશ કરો છો શીબરી માસી માથે તમે?
હું કે છે Gogdi ડોશી મારું?
કાંઈ નહીં, તમારા વખાણ કરે એમ કે શીબરી આવી છે ને મારી ખબર કાઢવા એમ કે છે.
ઠીક, તો તો વાંધો નહીં, પાછી હાસુ કેજો, મારે કઈ વાતો નથી કરતા ને તો હું એને ઘરે જ વહી જાઉં.
ના ના, તમારા વખાણ કરે છે શીબરી માસી.
હા, તો તો વાંધો નહીં. મારે છે ને આ ભાતની સુગંધ બહુ સારી આવે છે આ મટકામાંથી, આ જનાવરાએ વઘાર્યા છે ને તો મેં કીધું ખાતા જ આવી, ભૂખ લાગી છે ને એટલે. હવે તું ગમે ત્યારે ઘરે જઈને રાંધ્યા, શિયાળો છે, શિયાળામાં ભૂખ કેવી લાગે, એટલે મેં કીધું ખાતા જ આવી, જનાવરાએ ગમે એવા બનાવ્યા હોય.
બહુ હારા બનાવ્યા શીબરી માસી, તમે કોઈ દી તમારા બાપને પેટ પડીને નહીં ખાધા હોય એવા હારા મેં ભાત બનાવ્યા.
આ જનાવરું ગજબનું છે હો, પણ આપડી બધા રહીને બોલતા કેવું શીખી ગયું છે કા?
એ ડોશીમાના શબ્દો છે બા, હું ડોશી હારે રહું ને એટલે ડોશીમાં એવું નકરું બોલતા હોય ને તો મને મજા આવે, એટલે હું શીખી ગયો છું. ઓલા રિપેરિંગ વાળાનો ફોન આવ્યો ભૂતડી. હા રિપેરિંગ વાળા ભાઈ બોલો ને. કેમ પૈસા તમને દીધા નહોતા? હજી કેટલા દેવાના છે? 2500 દેવાના છે. હવે અત્યારે અમારી પાસે કઈ પૈસા છે નહીં, મારા ગોગડાને તમે ફોન કરજો, ઈ તમને દેશે. એને કહી દે Gogdi, કાંઈ દેવાનું નથી, એને અહીંયા જરીક મોઢું ફિટિંગ કર્યું છે, કાંઈ એટલો બધો ખર્ચો ન થાય ને આપણે એને કીધા એટલા દઈ દીધા ને હવે શેના એને દેવાના હોય, કાંઈ દેવાનો નથી એક રૂપિયો. એ ભાઈ અડધો તો માલ સામાન અમે અમારા ઘરે જ લાવ્યા હતા, હાંસી પકડ ને પાના ને એવું બધું ને એટલા બધા પૈસા તમને ક્યાંથી દેવાના હોય મોઢું ફિટ કરવાના, એટલા બધા ન હોય હો બાપા. હવે કાંઈ દેવાનું નથી. હા કાંઈ દેવાનું નથી એક રૂપિયો, હાલતી નો થાય એમ કહી દે, એક પાવલો નથી દેવાનો, હાલ નીકળ કહી દે એને. ડોશીમાં આવડો રિપેરિંગ વાળો એમ કે છે કે ડોશીને હજી બે બોલ ફિટ કરવાના છે, તો હું બે બોલ ફિટ નહીં કરી દઉં, તમે પૈસા નહીં દો ને તો એમ કેસ રોયો. હા તે એમ કે થોડા ઘણા દઈ દેશું, બે બોલ ફિટ કરી દેજે કઈ હો, અત્યારે કઈ બોલ ફિટ કરવાના નથી, 2-3 દી પછી કરવાના છે ને કઈ એમ કે પૈસા દઈ દેશું તારા એમ કહી દે. હા તે ડોશીમાં કીધું હાલો તમને થોડા ઘણા પૈસા દઈ દેશું બરોબર, બોલ ફિટ કરવાના થાય ને તે તમે અહીંયા આવજો કે અમે અહીંયા આવશું ને તે તમારા પૈસા દઈ દેશું હો ભાઈ. અત્યારે મગજ ફેરવતા ફોન મૂકો તમે. એક કામ કરો ને ભાઈ, તમારા ગોગડાને ફોન કરો ને એની હારે વહીવટ કરી લેજો ને તમે હું મારી હારે વહીવટ કરો છો. જો ભૂતડી આવા નવા ઉતળા આવે, ઈ કે હજી 2500 દેવાના છે, બોલ ક્યાંથી દેવા 2500? કાંઈ ન દેવાય એને.
સાચી વાત છે Gogdi, એને કહી દેજો હવે કાંઈ પૈસા દેવાના નથી, જે તાતા થાતા થઈ દઈ દીધા તો હવે શું છે કઈ.
હા મમ્મી, એને કાંઈ પૈસા નથી દેવાના, તમે ઉપાધિ ન કરતા. મારા વાલા સબસ્ક્રાઈબર હારે થોડીક વાત કરી લો. મારી ભાભી છે હુરમ ભાભી, એ પણ સરસ મજાના વિડીયો બનાવે છે યુટ્યુબમાં અને એની ચેનલનું નામ છે હુરમની મોજ. અને હું કમેન્ટ બોક્સમાં પણ ચેનલની લિંક આપી દઈશ તમને, તો ત્યાં જઈને તમે હુરમની મોજના વિડીયો જોઈ શકો છો મારી ભાભીના.